પરાત્પર પૂર્ણ પુરુષોત્તમ ઈષ્ટદેવ ભગવાન શ્રી Swaminarayan, વાલા વાલા ઘનશ્યામ મહારાજ તથા katha સાંભળતા દરેક બહેનોને ભાવથી જય Swaminarayan. આપણે આજે વાત કરીએ છીએ ભક્ત વત્સલ ભગવાન કેવી કેવી ભક્તોની રક્ષા કરે છે, ભક્ત રક્ષક ભગવાન. વાત એ કરવી છે ભાયાવદર ગામની. ભાયાવદર ઉપલેટા પાસે ભાયાવદર ગામ છે. એ ભાયાવદર ગામમાં સૌ પ્રથમ સત્સંગી પહેલાં થયેલા એક લીલીબાઈ એનું નામ હતું. નિષ્ઠાવાન ભક્ત, બહુ જ સારા સત્સંગીને એનો દીકરો હતો, એનું નામ હતું નાનાલાલ. આ નાનાલાલ પણ ખૂબ જ ભગવાનના સારા ભક્ત હતા. અને શ્રીહરિ જ્યારે ઉપલેટામાં પધારે ને ત્યારે મા દીકરો બે જાય ઉપલેટામાં અને મહારાજને katha વાર્તા સાંભળે, દર્શન કરે. પછી એના આ લીલીબાઈના પતિ ધામમાં ગયા અને દીકરામાં તો બહુ સારા સંસ્કારો આ લીલીબાઈએ આપેલા, એટલે દીકરો પણ બહુ સારો સત્સંગી થયેલો, સંસ્કારી ખૂબ, કારણ કે જીવનું ઘડતર બહુ એની માએ કરેલું એના જીવનનું, તે દીકરો સત્સંગી થયો અને ભગત થયો. હવે નાનાલાલને સરકારી નોકરી મળી, તે ગામનો પસાયતો થયો અને બીજા બે ગામની એની ચોકીપણું પણ મળ્યું, એટલે ચોકીદાર થયા. પછી ભાયાવદરમાં જ્યારે જ્યારે મહારાજ કે સંતો સહિત પધારે ત્યારે સેવામાં આ નાનાલાલભાઈ હાજર જ હોય. હવે આ ભાયાવદર ગામ છે ને, એ ગામમાં શાક્ત કહેતા બ્રાહ્મણો બહુ ઝાઝા હતા, શાક્ત ધર્મ પાળનારા, એનું બહુ જોર. તે સત્સંગ પ્રત્યે દ્વેષ રાખતા હતા અને સત્સંગીઓને હેરાન કરે, જેમ તેમ બોલે. પછી બ્રાહ્મણો બધા એક દી ભેગા થયા, ભેગા મળીને કહે છે, બધા સત્સંગીને બોલાવીને કે જો સાંભળો, તમારે Swaminarayan ને અહીંયા ગામમાં કોઈ દી લાવવાના નહીં. કેમ? તો કે જો Swaminarayan ના ગામમાં એ લાવશો ને, આ ગામમાં Swaminarayan ને લાવશો ને તો ડખો થશે અને તમારે ગામ હારે અણબનાવ થશે, માટે તમારે બહુ સહન કરવું પડશે. સત્સંગે વિચાર્યું કરે રે હવે શું કરવું, Swaminarayan ભગવાનના ગામમાં તેડાવવા કે નહીં, અને પાછું ગામ હારે બગાડવું એ કેમ? એ બધા મૂંઝાઈ ગયા કે આપણે શું નિર્ણય લેશું. ત્યારે લીલીબાઈએ ગામના બધાને ભેગા કરીને કીધું, જો સાંભળો, ભલે ગામ હારે બગડે, ભલે ગામ હારે અણબનાવ થાય, સત્સંગ મુકાય નહીં હો, કોઈ દી વાત ન કરતા સત્સંગ મૂકવાની, અને તમારે જ્યારે ચિંતા કરવાની જરાય જરૂર નહીં. જો Swaminarayan ભગવાન આ ગામમાં આવે, જ્યારે આવે ત્યારે ઉતારો મારે ઘરે, જમવાનું મારે ઘરે, અને તમે કોઈ ચિંતા ન કરતા, હું બધો ખર્ચો ઉપાડી લઈશ. આવી રીતે બધાને વાત કરી, તમે બધા નિર્ભય થઈ જાઓ, તમારે કોઈએ બીવાની કોઈ જરૂર નથી. આપણે ભગવાન સર્વોપરીના આશ્રિત છીએ, આપણું રક્ષણ કરનારા ભગવાન છે, માટે ઉત્સાહમાં રહેવાનું. અને બાઈ બહુ ઉત્સાહી હતા, એનો દીકરો નાનાલાલ પણ એટલા જ ઉત્સાહી હતા. અને બધાને કહી દીધું કોઈ બીશો નહીં, આપણે જ્યારે મહારાજ આવે ત્યારે આપણા ગામમાં પધરાવાનું. એમાં એક વખત જામકંડોરણામાં મહારાજ પધાર્યા. હવે મહારાજ પધાર્યા એટલે મહારાજે સમાચાર મોકલ્યા કે 2 દિવસ પછી જામકંડોરણાથી અમે ભાયાવદર આવશું, માટે ઉતારાની વ્યવસ્થા બધી કરાવજો. આવા સમાચાર આવ્યા, બધા હરિભક્તો ભેગા થઈને લીલાબાઈ લીલીબાઈને ઘરે ગયા અને વાત કરી કે આવા સમાચાર આવ્યા છે તો મહારાજ આવવાના છે, તો આપણે શું કરશું? ત્યારે લીલીબાઈએ કીધું કે જો સાંભળો, આપણે સામૈયા કરવાના, શેરીયું શણગારવાની, એ વાજા વગાડવાના, ભગવાન આવે છે અને જો આ મારો દીકરો નાનાલાલ એ ચોકી કરશે, કારણ કે જો કોઈ તોફાન કરશે ને નાનાલાલ કહે તો એને શિક્ષા કરાવીશ, માટે તમે કોઈ બીતા નહીં, રક્ષણ કરવાનું એ મારી જવાબદારી, મારી ફરજમાં આવે છે. કારણ કે હું એવો બંદોબસ્ત કરીશ કે કોઈ કરતાં કોઈ કંઈ કરતાં કંઈ અપમાન કરી શકશે નહીં. બધા સત્સંગીને તો હિંમત આવી ગઈ. અને આ જે લીલીબાઈ હતા ને એના પુત્ર વધુ એટલે નાનાલાલભાઈના ઘરના હતા રાજબાઈ, એ પણ એવા જ સારા સત્સંગી અને મહિમાવાળા હતા. સાસુ વહુ બે મીડિયા તૈયારી કરવા, સામગ્રી સીધા સામાનની, અહીંયા મહારાજને આવો થાળ કરશું, આવી રીતે આમ જમાડશું, બધી તૈયારી કરવા માંડ્યા. અહીંયા મહારાજને ઉતારો દેશું. પણ હવે ગામના જે દ્વેષી લોકો હતા ને એ બોલ્યા બધાને ભેગા કરીને કે લાય કે તમને ના પાડી હતી ને કે Swaminarayan આ ગામમાં નહીં લાવવાના, તો એ તમે કેમ તમારા Swaminarayan ને તેડાવ્યા? જોજો પછી તમારા Swaminarayan નું અપમાન થાય ને અમને કહેતા નહીં, અમારી જવાબદારી નહીં. ત્યારે એકદમ નાનાલાલ આવ્યા હો અને બધાને ભેગા કરીને કીધું, હાલો હાલો, કોને રાગ દ્વેષ છે Swaminarayan ભગવાન હારે? સૂર્યતાથી આમ જોરથી બોલ્યા કે તમારા બધાને ઘરે તમારા હગાવાલા આવે છે કે નહીં? તમારે ઘરે તમારા ગુરુ આવે છે કે નહીં? તો Swaminarayan છે ને એ અમારા ગુરુ છે, આવશે, ધામધૂમથી આવશે અને કોઈ વિરોધ કરી જોજો. હું આ ગામનો પસાયતો છું, આ ગામમાં મારી ચોકી પહેરો છે અને જો કોઈએ કાંઈ પણ વિઘ્ન કર્યું છે ને તો બધાયના આગળ પગલાં લેવામાં આવશે. માટે ખબરદાર, જો કોઈએ કાંઈ વિરોધ કર્યો છે, કાંઈ બોલ્યા છો તો અમારા Swaminarayan તો આ ભાયાવદરમાં આવશે, આવશે ને આવશે જ.
આવું સુરવીરતાથી જવાબ દઈ દીધો, એટલે કોઈ કાંઈ બોલે ચાલે. પછી તો મહારાજ કંડોરણાથી નીકળીને ભાયાવદરમાં આવ્યા છે. બધા હરિભક્તો હામાં ગયા છે, ધામ ધૂમથી વાજિંત્ર સાથે ગાતા વાતા મહારાજના હામૈયા કર્યા છે. અને વિરોધીઓ જે હતા ને એ તો બધા સાના માના બેસી ગયા, કોઈએ કાંઈ કર્યું નહીં. અને તારે એને જોરથી સભા વચ્ચે કહી દીધું કે જો આવી ગયા છે Swaminarayan અમારા હો, અને કોણ છે ભડનો દીકરો કે મારા Swaminarayan નું અપમાન કરે. આવી હાકલ મારીને એટલે બધા થઈ ગયા ચૂપ. મહારાજ પધાર્યા છે અને મોટી શોભાયાત્રા જેવો હામૈયા કર્યા છે ને એ સરસ મજાના તોરણ બાંધ્યા છે અને માંગલિક ગીતો ગવાય છે. આવી રીતે મહારાજ ભાયાવદરની બજારમાં ચાલ્યા આવે છે અને ખુલ્લી તલવારે નાના ભાઈ મહારાજની સાથે ચાલ્યા આવે છે. આમ મહારાજને પોતાને ઘરે પધરાવ્યા છે. આવા સુરવીર ભક્તો હોય ને એની પર ભગવાન બહુ રાજી થાય છે. અને ભક્તિ કરવામાં થોડીક સુરવીરતા રાખવી પડે હો, નહીંતર તો દુનિયામાં છે ને કોઈ ભગવાન ભજવા દે એવું જ નથી. પછી તો મહારાજ માટે થાળ બનાવ્યો છે, મહારાજ જમ્યા, બધા સંતો ભક્તોને પ્રસાદ આપ્યો છે. અને શ્રી હરિએ એમાં સભા કરી છે. અને બધા સત્સંગી હતા, કણબી હતા, બ્રાહ્મણો હતા, એ બધાય ખૂબ રાજી થઈ ગયા. મનમાં થયું કે ખરેખર Swaminarayan સ્વરૂપ જે મુમુક્ષુ મુમુક્ષુ હતા એ બધાએ કંઠી બંધાવી અને સત્સંગી થયા. તો આવી રીતે મહારાજ જ્યારે જ્યારે ભાયાવદરમાં પધારે ત્યારે આ લીલાબાઈને ઘરે ઉતરતા. અને ભાયાવદર ગામ આવ્યું ઉપલેટાની બાજુમાં, અને એ જ ભાયાવદર ગામના એક બ્રાહ્મણ હતા દેવકૃષ્ણ જોશી. અને દેવકૃષ્ણ જોશીના દીકરાનું નામ હતું રામજી જોશી, જેની આપણા સંપ્રદાયમાં ઘણી ઘણી આપણે ઘણી વખત વાતો કરીએ છીએ, સાંભળી છે. અને તે રામજી જોશી સંત બન્યા, ગોપાળાનંદ સ્વામીના શિષ્ય જે મહાપુરુષદાસ સ્વામી, જેની ઘણી ઘણી વાતો છે, બહુ મહાન સંત હતા. એ મહાપુરુષદાસ સ્વામીનું પૂર્વાશ્રમનું ગામ એટલે આ ભાયાવદર, કે જે ભાયાવદરની આપણે અત્યારે વાત કરી. તો આવી રીતે મહારાજે સુરવીરપણું રાખ્યું, તો મહારાજે બધાની રક્ષા કરી. ભાયાવદરમાં બહુ સારો સત્સંગ થયો. અત્યારે તો ભાયાવદરમાં બ્રાહ્મણો, પટેલો બધાય સારા સત્સંગી છે અને સુંદર મજાનું ગામમાં મંદિર છે. અને જે રામજી જોશી ભાયાવદરના પછી મહાપુરુષદાસ સ્વામી થયા. ગોપાળાનંદ સ્વામીએ વડોદરા વાડી મંદિરમાં જે શંકરની એક લિંગ પધરાવી, ત્યારે બધાએ કીધું કે સ્વામી, કે આપણે આ શંકર ભોળાનાથની પ્રતિષ્ઠા કરવી તો ચાર વેદના બ્રાહ્મણો લાવવા પડશે ને.
મહારાજ કે આપણી પાસે 8 વેદના બ્રાહ્મણો છે. તો કોણ? તો કે રામજી જોશી ભાયાવદરવાળા. અને પછી જ્યારે પ્રતિષ્ઠા કરીને ત્યારે કે રામજી જોશી કે મંડો મંત્ર બોલવા. કે મારા સ્વામી હું ક્યાં ભણેલો, તો જે આવડે એ બોલો. તે વંદુના 8 પદ બોલ્યા રામજી જોશી આ ભાયાવદરવાળા. અને 8 પદ બોલ્યા ને ત્યાં તો શંકરની લિંગમાં મૂર્તિમાન શંકર આવી ગયા. આ વડોદરાનો દાખલો એ રામજી જોશી ભાયાવદરના, એ ભાયાવદરની આપણે વાત કરી. તો આવા આવા ગામડામાં પણ સુરવીર અને નિષ્ઠાવાન ભક્તો થઈ ગયા. અને જ્યારે જ્યારે એને મુશ્કેલી પડી ત્યારે મહારાજે બધાની ખૂબ ખૂબ રક્ષા કરી. એવા ભક્ત રક્ષક ભગવાનના ચરણમાં કોટી કોટી વંદન કરીએ.